નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક જ પરિવારના ચાર લોકોને સાપ કરડ્યો, ત્રણ બહેનોના મોત, પિતાની હાલત ગંભીર. ત્યારે ઓડિશાના બૌદ્ધમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીંયા એક જ પરિવારના ચાર લોકોને સાપે ડંખ માર્યો હતો. સાપના ડંખના કારણે ત્રણ વાસ્તવિક બહેનોના મોત થયા હતા, તો તેના પિતાની હાલત પણ હજુ નાજુક હોવાનું કહેવાય છે. તો ત્રણ બહેનોના નામ સુધીરખા, ત્યારે સુભિકા મલિક અને ત્યારે અને સૌભિક મલિક છે. ત્યારે આપને જણાવી દઈએ કે ડાપપાડા પંચાયત હેઠળના ચાર પાયાલા ત્યાં ગામમાં રહેતા સુરેન્દ્ર માલિક તેના પરિવાર સાથે સૂતો હતો અને રાત્રે તેમની દીકરીઓની તબિયત બગડવા લાગી હતી. આખો પરિવાર જાગી ગયો. યુવતીઓને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી. તો કે સુરેન્દ્ર જોયું કે તેની નજીકમાં એક સાપ રખડતો હતો અને તેની પત્ની મદદ માટે બોલાવી. તરત જ ચારેયને જિલ્લા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તો હોસ્પિટલમાં ત્રણેય યુવતીઓના મૃતદેહ હાલતમાં ત્યારે જાહેર કરવામાં આવી હતી. જ્યારે કે સુરેન્દ્ર બૌદ્ધ જિલ્લાના હોસ્પિટલમાં વિમર્શન મેડિકલ કોલેજ બુલંદમાં રિફેર કરવામાં આવ્યો છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સુરેન્દ્ર હાલત પણ નાજુક છે. તો વધુ વાત કરીએ તો ડૉક્ટરનું કહેવું છે કે શક્ય છે કે રેડ સાપ ત્રણેય બહેનોને ડંખ માર્યો છે. ત્યારે ઓડિશા દર વર્ષે લગભગ બે હજાર પાંચસોથી છ હજાર લોકોને સાપ કરડે છે. તેમાંથી દર વર્ષે ચારસોથી નવસો લોકો મૃત્યુ પામે છે. તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાપ કરડવાથી ઓછામાં ઓછા એક હજાર અગિયાર લોકોના મોત થયા હતા. તો આ વર્ષે પણ સાપ કરડવાથી બસો ને ચાલીસ લોકોએ જીવ ગુમાવ્યો છે. તો ઓડિશા સરકારે પણ સાપ કરડવા મૃત્યુ પામેલા લોકોને ચાર લાખ રૂપિયાની સહાયક રકમ આપશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.